Surat શહેરમાં SOG પોલીસે એક ઇસમને ચોરી છુપીની પાંચ બાઇક કબજે કરી લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બે વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલ્યો. સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને SOGના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે લિંબાયત આંબેડકર નગર નાકા પાસેથી આરોપી નાસિર ઉર્ફે બાબા અનીસ મનિયાર, ધંધો મિકેનિક, રહેવાસી ખ્વાજાનગર, માન દરવાજા, સુરતવાળા અને મૂળ વતન મહારાષ્ટ્રવાળાને ઝડપી પાડી તેની પાસેથી ચોરી છુપીની ચાર મોટરસાયકલ તથા એક એક્ટિવા મોપેડ મળીને કુલ પાંચ, કિંમત રૂપિયા 66,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આરોપીની કડક રીતે પૂછપરછ કરતા જણાવેલ કે આજથી 4 વર્ષ પહેલાં તેને તથા તેના બે મિત્રોએ મોજશોખ અને હરવા ફરવા માટે લિંબાયત તથા મહારાષ્ટ્રના નાસિક શહેર ખાતેથી વાહનોની ચોરી કરી પોતે તથા તેના બંને મિત્રો ફેરવતા હોવાની હકીકત જણાવેલ. જેથી આ બાબતે લિંબાયત પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના બાબતોના બે ગુના દાખલ થયેલ હતા. તેમજ અન્ય વાહનોના માલિકોને શોધીને આગળની કાર્યવાહી SOG દ્વારા હાથ ધરવામાં આવી. Bureau report, Daily India TV, Surat.